જય શ્રી કૃષ્ણ. આજે આપણે એકદમ સરળ રીતથી બ્લાઉઝમાં કેવી રીતના ડ્રોઈંગ કરવાનું છે, બ્લાઉઝનું આપણે કા બ્લાઉઝ શીખીને આપણે કેવી રીતના એને સેલિંગ કરવાનું છે, કેવી રીતના એનું ડ્રોઈંગ કરીને સાદું બ્લાઉઝ કટો સાદું બ્લાઉઝ ને કટોરીવાળું બ્લાઉઝ ને બધું કેવી રીતના કટોરીવાળું બ્લાઉઝ કટિંગ કરવાનું છે, બધું હું તમને સ્ટેપ બાય સ્ટેપ હું તમને બધું શીખવાડીશ. જો આ કટોરીવાળું બ્લાઉઝ છે, કટોરીવાળા બ્લાઉઝની કેવી રીતના ડ્રોઈંગ કરવાનું હોય, જો આ કેવી રીતના ડ્રોઈંગ કરીને, જો આવી રીતના શોલ્ડરનું માપ લેવાનું, પછી કેવી રીતના આવી રીતના કટોરી આવશે, અહીંયા યોગ આવશે, આ ફ્રન્ટનું ભાગ આવશે, પછી આ બેક સાઈડ આવશે, આ સ્લીવ, પછી આ કટોરી, કટોરીનું કેવી રીતના કટ કરવાનું, અહીંયાથી અહીંયાથી દોઢ ઇંચ આગળ, અહીંયાથી દોઢ ઇંચનું વધારવાનું, અહીંયાથી એક ઇંચ વધારવાનું, પછી દોઢ ઇંચ ઉપર દોઢ ઇંચ નીચે કરીને કેવી રીતના ડેશ કરવાનું, એ બધું હું તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ. જો કટોરી બ્લાઉઝનું બધુંય છે. આપણે હંડ્રેડ ડેનું નાઇન ક્લાસ છે આજે, નાઇન ક્લાસ. જો એકદમ કટોરીવાળા બ્લાઉઝનું મેં જો કેવી રીતના કટ કરીને, આ જો કેવી રીતના કેવી રીતના બધું મેં લખ્યું છે. અને બ્લાઉઝ શીખવું એકદમ એકદમ હેલું છે. જો અહીંયાથી મેં શોલ્ડરનું માપ લીધું છે, અહીંયાથી જો શોલ્ડરનું માપ લીધું, અહીંયાથી આર્મ મોલ્ટનું માપ લીધું, આર્મ મોલ્ટનું માપ લીધું, પછી ત્યાંથી ચેસ્ટનું માપ લીધું, ચેસ્ટનું માપ લઈને પછી આ બે, આ દોઢ ઇંચ આપણે બે ઇંચ વધારાનું કર્યું છે, આપણે મેં વધાર્યું છે. પછી ત્યાંથી સીધું ત્યાંથી વચ્ચેનું ત્યાંથી વચ્ચેનું મેં લઈને ત્યાંથી સીધી એક લીટી કરી છે, સીધી એક લીટી પ્રિન્સીસ કટ બ્લાઉઝનું છે, સીધી એક લીટી કરી, સીધી એક લીટી કરી દીધી છે. પછી અહીંયાથી ઉપર સાડા ત્રણ ઇંચ, સાડા ત્રણ ઇંચ ઉપર લઈને અને અહીંયાથી પછી એક સીધી લીટી કરીને અડધું ઇંચ આમ ને દોઢ ઇંચ આમ, અહીંયાથી ગોલ શેપ આપીને અહીંયાથી એક ઇંચનું, એક ઇંચનું શેપ ને અહીંયાથી પાછળના ભાગમાં દોઢ ઇંચ ને આગળના ભાગમાં એક ઇંચ એ આવશે. પછી અહીંયા પાછળના ભાગમાં મટકા ગળા કેવી રીતના કરવાનું છે, જો એ મેં તમને સમજાવ્યું છે કે મટકા ગળા કેવી રીતના કરવાનું છે. અને આ જો આ ફોર ટક્સવાળું બ્લાઉઝની ડ્રોઈંગ છે, કેવી રીતના આમ જ જેવી રીતના પ્રિન્સીસ કટનું હોય ને એવી રીતના જ આ ફોર ટક્સ બ્લાઉઝનું છે કે કેવી રીતના આમાં યોગ આવી જાય, ફોર ટક્સ આવી જાય, આગળનું ગળું અને પાછળનું ગળું તો આવી જ રીતના સેમ જ હોય. હું તમને બધું સ્ટેપ બાય સ્ટેપ તમને બધું શીખવાડીશ. આપણે મેઇન છે, આપણે શીખવાનું છે, આપણે મેઇન શીખવાનું છે કટોરીવાળું પ્રિન્સીસ કટ ને બધુંય બ્લાઉઝ શીખવાનું છે.
પ્રિન્સીસ કટ ને બધું આપણે બ્લાઉઝ અને આપણે મેઇન સેલિંગ કરવાનું છે. જો આપણે શરૂઆતમાં બસો પચાસ ને દોઢસો ને બસો રૂપિયા આપણે સાદા બ્લાઉઝની, અસ્તર વગરનું બ્લાઉઝ હોય ને તો આપણે સો રૂપિયા સિલાઈ રાખવાનું હોય, અને અસ્તર વગર અસ્તરવાળું એમાં કાંઈક અસ્તર વગરમાં કાંઈક પાઇપિંગ લગાડવાની હોય, દોરી લગાડવાની તો એકસો વીસ ને પછી કાં તો દોઢસો રૂપિયા કરી દેવાનું. એવી રીતના તમે ત્રણથી ચાર બ્લાઉઝ સીવો ને સાદા અસ્તર વગરના, તો એ તમે પાંચસો રૂપિયા લેખે મહિનાના પંદર હજાર રૂપિયા તમે કામ કામી શકો. અને પછી તમે કાંઈક અસ્તરવાળું મિનિમમ મિનિમમ ઓછામાં ઓછા એકદમ ઓછી રેન્જના તમે બ્લાઉઝ સીશો ને, બસો પચાસમાં તમે સીવો તો એ તમે ચાર બ્લાઉઝ તમે સીશો ને તો મહિનાના તમે ત્રીસ હજાર રૂપિયા રોજના તમે, અને ત્રણથી ચાર બ્લાઉઝ તો તમારું સિવાય જ જાય, જરાય તમને કાંઈ થાય જ નહીં. ત્રણથી ચાર બ્લાઉઝ તમારું સિવાય જ જાય. ત્રણથી ચાર બ્લાઉઝ આપણું થઈ જાય અને પછી આપણે સરસ રીતે આપણું સેલિંગ થાય ને બધુંય આપણું સરસ થાય. પછી આપણે ડિઝાઇનર બ્લાઉઝ હોય, જો હું તમને ડિઝાઇનર બ્લાઉઝ ડિઝાઇનર બ્લાઉઝના તો એક બ્લાઉઝના આ એરિયા વાઇઝ હોય, કંઈકમાં પાંચસો રૂપિયા આપે, કોઈકમાં છસો સાતસો એવી રીતના આપે. તમે એરિયા વાઇઝ કામ કરો. જો ડિઝાઇનર બ્લાઉઝના હજાર રૂપિયા એ ડિઝાઇનર બ્લાઉઝના હાલે છે કે કેવી રીતના હજાર રૂપિયા, પાંચસો રૂપિયા, કાંઈક વર્ક હોય, કાંઈક મોતી લગાડી દો. પછી બ્લાઉઝમાં આપણે આપણી રીતે આપણા પાસે ઘરમાં જે કાંઈક પડ્યું હોય ને, જો ઘરમાં તોરણ, આપણા ઘરમાં તો તોરણ હોય, એની મોતી વોતી હોય, એ મોતી આપણે કાંઈક તૂટી ગયું હોય ને કાંઈક નવા જેવું મોતી હોય તો એ જવા નહીં દેવાનું, એ રાખી લેવાનું. જો એમાંથી વધેલું કપડું હોય તો પછી એવી રીતના એમાં આવી રીતના લટકન બનાવી દેવા. લટકન બનાવીને બ્લાઉઝના લટકન, પછી ચણિયા ચોળીના લટકન, એવી રીતના બધુંય આપણે લટકન બનાવી દેવાનું. જો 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 આવી રીતના આપણે તમે લટકન, આ મારું આ મેં કેમાંથી બનાવ્યું ખબર હે? આ તોરણ, આપણે તોરણ આવે છે ને આપણે દરવાજામાં, એ મારું તોરણ તૂટી ગયું હતું, એમાંથી મેં લઈને તોરણના બધુંય લઈને એમાંથી જો મેં કેવી રીતના લટકન બનાવી દીધું છે. એ આપણા હાથમાં, આપણા માઇન્ડમાં જોવું જોઈએ કે હું કેવી રીતના વસ્તુને વેસ્ટેજ ન કરું અને એમાંથી બધી વસ્તુ મારી એકદમ સરસ રીતે અને એકદમ સારું બની જાય. અને થોડાક સમયમાં જ તમે ખાલી શરૂઆત કરો, તમે ખાલી સાદા બ્લાઉઝથી, ખાલી આ જો આ સાદું જ બ્લાઉઝ છે, એમાં તમે ખાલી શરૂઆત કરો, આગળનું ભાગ પાછળનું તમે પેપર ઉપર, કાપડ ઉપર બધી રીતે તમે કટ કરો ને, તો તમે કટ કરીને પછી તમે સીવાનું. તમારે રોજ ડેલી એક કલાક શરૂઆતમાં તમારે ડેલી એક કલાક તમારે સિલાઈ હાટું કાઢવું પડશે ને એક કલાક હાટું તમારે પેપર કટિંગ કરવાનું, કાતરને કેવી રીતના કટિંગ કરવાનું, કાતરને કેવી રીતના ગોલ ગોલ, મેં તમને સિલાઈનું સમજાવીએ કે કેવી રીતના આમ ગોલ રાઉન્ડ સિલાઈ મારીને શીખવાનું, હંચો કેવી રીતના, બધી મારી વીડિયો છે. તમે આ હમણાં તમે મારી વીડિયો નથી જોતા, વિડીયોમાં સપોર્ટ નથી કરતા, તમે પ્લીઝ મારી વીડિયો જુઓ, મારી વિડીયોને ફોરવર્ડ કરો, આગળ વધારો. હું તમને એકદમ ઇઝી રીતથી એકદમ સહેલામાં સહેલી રીતથી બ્લાઉઝનું કટિંગ, ડ્રેસનું, વન પીસ, ડિઝાઇનર તમને મેં કીધું છે ને, એટલે તમને હંડ્રેડ ડેમાં એકદમ પાક્કું, એકદમ પાક્કું તમને શીખવાડ. એવું હશે તો હું તમને નવી રીતથી, નવી એકદમ નવી રીતથી હંડ્રેડ ડેનું ક્લાસનું તમને શરૂઆત કરીશ. બસ એવું હશે ને તો તમને એકદમ સરળ રીતથી હંડ્રેડ ડેનું ક્લાસનું શરૂઆત કરીશ, એટલે તમને એવું લાગશે કે તમને હું એટલું સરસ તમને શીખવાડ્યું છે બ્લાઉઝનું કેવી રીતના બોડી મેડા મેં બેબી બોડી મેજરમેન્ટ લેવાનું છે ને એ મેં તમને વીડિયો નાખી છે કેવી રીતના બેબી બોડી મેજરમેન્ટ લેવાનું, એ તમે મારી વીડિયો જોજો. અને મારી વિડીયોને તમે કમેન્ટ કરજો, તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને મારું થોડુંક મારું તમે બહુ એટલે બહુ થોડુંક સાથ આપજો, એટલે હું તમને એકદમ ઇઝી રીતથી બધુંય હું તમને મને જેટલું આવડે છે ને, જો આ બધુંય મને જેટલું આવડે છે ને હું તમને બધુંય એટલે બધુંય શીખવાડીશ. બ્લાઉઝનું તમને અલગ અલગ બધી પેટર્ન, ડ્રેસનું કટિંગ બધુંય એટલે બધુંય તમને વન પીસ, વન પીસ, સલવાર, એકો એક વસ્તુ. જો અમે બ્લાઉઝનું કરીને રાખ્યું છે કટિંગ, જો આવી રીતના નાનામાંથી કેવી રીતના કરવાનું, જો આવી રીતના અમે તમારે એક ચોપડા બનાવી લેવાના, ચોપડામાં ઝીણા ઝીણા આવા કટ કરવાના, કટ કરીને પછી આવું કટ કરીને આવી રીતના આમાં ચોપડામાં આવી રીતના જો ચોંટાડ લેવાના, એટલે તમારો ચોપડો તમે ખોલો અને એમાં પછી બધી થિયરી લખી લેવાનું, એટલે તમને એમને એમ થઈ જાય કે ના ના મારે તો મારી સિલાઈ શીખવું જ છે. તમને જોઈને તમને એમ ઈચ્છા થઈ જાય કે મારે તો સિલાઈ શીખવાનું જ છે એટલે શીખવાનું જ છે. અમને અમે નાનપણથી જ શીખવાનું ચાલુ કર્યું હતું, કંઈ અમે મોટા નહોતા થઈ ગયા હતા મોટી રીતથી. હવે જો થોડુંક એમાં ઇન્ટરેસ્ટ આવ્યા એટલે જો હવે એકદમ બુટિક હવે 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 મારું તમને ટૂંક સમયમાં મારું ક્લાસ, મારું બુટિક બધુંય તમે થોડુંક મારો સપોર્ટ આપજો, એટલે મારું પોતાનું બુટિક કરીશ ને હું તમને બતાવી. અને તમારે અહીંયા તમને મારા પાસે આવીને શીખવું હોય છે તો હું તમને એનું એડ્રેસ ને બધુંય તમને મેન્શન કરી દઈશ, તમે મારા પાસે રૂબરૂ આવીને શીખી શકો ને એવી રીતના હું કરી દઈશ. અને મારી વીડિયો ગમે તો તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. તમે શું નવું તમને ટોપિક ઉપર શીખવું છે તમે મને કમેન્ટમાં કહો, હું તમને કેવી રીતના ઇઝીમાં ઇઝી રીત શોલ્ડરનું માપ, શોલ્ડરનું માપ, ડ્રેસનું માપ, વન પીસનું માપ કેવી રીતના લેવાનું, શોલ્ડર, આર્મોલ્ટ, શોલ્ડર કેટલું કેટલું શોલ્ડર લેવાનું, કેટલું આર્મોલ્ટ લેવાનું, કેવી રીતના પેટર્ન કરવાનું, બધુંય હું એટલે તમને બધુંય સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળ રીતથી હું તમને એકદમ એટલે એકદમ સરળ રીતથી હું તમને શીખવાડીશ કે કેવી રીતના એકદમ સરળ અને એકદમ સહેલી રીતથી શીખાય, તમને કેવી રીતના આવી રીતના લટકન બનાવાય. જો હજી મેં આવી રીતના બનાવ્યું છે ને, હજી જો જો આવી આવી રીતના. અને મારું બધુંય વેસ્ટેજ જ છે, મેં કાંઈ એટલે કાંઈ લીધું નથી, વેસ્ટેજમાંથી જ મેં બનાવ્યું છે. જો આ બધુંય મેં આવી રીતના તમને આ બધી હું તમને લાઈવ અને તમને મારા લાઈવ ક્લાસ જોઈન કરવું હોય ને તો એ તમે કમેન્ટમાં કહો તો તમે એક એક ટાઈમ તમે મને ફિક્સ કરો, મારી વીડિયો જોઈને તમે એકબીજાને શેર કરો અને મને એક ફિક્સ કહો. તમારે કટિંગનું લાઈવ જોવું હોય તો તમે મારી વિડીયોમાં તમે મને કમેન્ટમાં કહો, હું તમને અડધીથી એક કલાક લાઈવ લાઈવ કરીને અને અડધીથી એક કલાક હું તમને શીખવાડીશ, કટિંગ શીખવાડીશ, તમને સિલાઈ કરતાં શીખવાડીશ. તમને જો વિડીયોમાં મારી કટિંગ હશે કાં તો લાઈવમાં તમને હું સિલાઈ બતાવીશ કે કેવી રીતના આને જોઈન્ટ કરવાનું, કેવી રીતના શીખવાનું. તમે કમેન્ટમાં કહેજો એટલે હું તમને બધું સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના કરવાનું હોય ને હું તમને બધુંય શીખવાડીશ. અને મારી વીડિયો તમને ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો અને મને ખૂબ એટલે ખૂબ તમે સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.